ઓ આવ્યો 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 ભાઈ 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 ભાઈ, ઉપર ઉપર ઉપર, મેસેજ છે મેસેજ છે મેસેજ છે. આ ચા બને ને ત્યાં સુધીમાં આપણે ટાઈમ પાસ કરીએ. ચાલ ચાલ.
બરોબર બરોબર બરોબર. હે, એની માને આ તો ઓલા જગલાએ જોક મોકલ્યો છે.
તો જલ્દી વાંચી સંભળાવો ને, ચા વગરનો મૂડ બને. <laughs>
હા,
લે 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 લે, વાંચ વિનિયા, વાંચ, તું જ વાંચ, લે વાંચ વાંચ વાંચ.
આ શું લખ્યું છે જો ભાઈ,
હા
હમ.
પોતાનો છોકરો રડે
હા
હા
તો દિલમાં દર્દ થાય, અને જો
હા
હું હા
બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય.
હા.
હા,
વાહ ભાઈ વાહ.
વાંચ વાંચ વાંચ.
પોતાની પત્ની રડે તો માથાનો દુખાવો થાય,
હા,
હા,
અને જો બીજાની પત્ની રડે તો
દિલમાં ગલગલિયા થાય.
આ બધી ભાઈ પ્રભુની માયા છે ભાઈ.
હા, પ્રભુ એ માયાનું બહુ ધ્યાન રાખતા હતા.
એવો અનુભવ મને નથી, તમારા જેવા પરણેલાવને હોય.
હે ભાઈ, નસીબદાર છે, અનુભવ નથી એ જ નસીબદાર છે. બાકી તો તારી બિલાડી આડી ઉતરતી હોય.
<laughs>
એક માણસ કુંભના મેળામાં પ્રાર્થના કરતો હોય છે, હે પ્રભુ ન્યાય કરો. કુંભના મેળામાં હંમેશા બે ભાઈઓ છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે. પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની અને પતિ ઉપર તો ટ્રાય કરો.
કરે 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 કરે, આગળ વાત, આગળ વાત, આગળ વાત તું.
અરે, આ પરણ્યા પછી લોકો એમ વિચારતા હોય છે કે પત્ની મેળામાં ખોવાઈ જાય તો સારું.
હા, એ સાચું. પરણ્યા પછી ખબર પડશે.
હા.
આ પરણેલાઓની વાતો વાંઢાઓને ખબર ના પડે. પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે. હા,
હા, આ 13 ટકાની તપેલી કેટલા આના માગે છે એ ખબર પડશે. એની માને આ જગલાએ તો જોકની લાઈન પાડી નાખી હો ભાઈ. વાંચ વાંચ, આગળ વાંચ.
આ તમારી જોક્સની લાઈન.
હા,
મારી ચા બની છે ફાઇન. લ્યો, પીવો અને પીવડાવો, કરો મોજ. <laughs>
વાહ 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 વાહ, આ કવિનો દીકરો થઈ ગયો લ્યો.
આવા દ્યો આવા દ્યો આવા દે.
લાવો લાવો ભાઈ લાવો, ચમન કવિની ચા પીવો લ્યો.
આ લે ભાઈ ચા.
પીવો પીવો આ રજવાડી ચા.
હા હા.
હા,
હા હા હા.
હમ,
હમ હમ
વાંચ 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 વાંચ.
પત્ની કહે છે પતિને,
હા હા હા, શું વાંચ, આગળ વાંચ.
હમ. હે.
હે મારા પ્રાણનાથ,
હમ.
ઓહો.
હાય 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 હાય.
ઓહો હો,
જો તમે મેસેજ હોત ને,
હમ.
હા
હા.
જો તમે મેસેજ હોત
હા, મેસેજ વખતે.
આહો.
હા,
તો હું તમને કાયમ માટે મારા મોબાઈલમાં સેવ કરીને રાખત.
વાહ ભાઈ વાહ.
જો તમે મેસેજ હોત તો કાયમના માટે તમને મારા મોબાઈલમાં સેવ કરીને રાખત.
હા
હા હા હા,
પણ પતિ શું કે ખબર છે?
હમ.
પતિ
શું શું?
હા.
કહે છે કે ઓ મારી પ્રિયા,
હમ.
હા.
વાહ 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 વાહ.
હા
આ તું મને મોબાઈલમાં સેવ કરીને રાખે એના કરતા તારી બેનપણીને ફોરવર્ડ કરતી હોય તો.
હા, બાયડીની બેનપણી યારે સેટિંગ કરવા માંગે છે.
અરે અરે, આને તો સેવના ગાંઠિયા કરીને કા જામનગરી વણેલા.
ઓ ભઈલા,
બૈરીની બેનપણી સાથે સેટિંગ કરવું છે, બોલો.
હા ભાઈ, તારા જેવા વાંઢા હોય ને એ વણેલા જ ખાય.
હા હા હા
ગાંઠિયા.
લ્યો તમે પીવો.
હે,
ઓય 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 ઓય, બીજો બીજો બીજો, જો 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 જો.
હા હા હા
હા હા,
પતિ કહે છે પત્નીને કે હો પ્રિયા, કાશ હું ગણપતિ હોત તો તું મને દરરોજ મારી આરતી કરતી, મને લાડુ જમાડતી.
ઓહો,
આહાહાહા, કેટલી મજા આવતી. પત્ની પતિને કહે છે, હા, કે જો તમે ગણપતિ હોત
હા
હમ
હા હા હા
તો દરરોજ તમારી પૂજા કરતી,
હા હા
હા હા,
તમને લાડુ ખવડાવતી
હે
ઓહો,
અને દર વર્ષે પાણીમાં તમારું વિસર્જન કરતી,
હા. અરે માને એની માને.
ઓહો,
તો મને બહુ મજા આવતી અને દર વર્ષે નવા નવા ગણપતિ લાવતી.
હા,
બોલો બોલો બોલો.
ઓહો.
હવે આ જોકમાં બૈરીઓ પણ બીજા એક્સ્ટ્રા પતિને શોધે છે.
હા
હા
વાહ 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 ભાઈ વાહ, સ્પેર વ્હીલની જેમ.
હા હા.
અલા અન્યા, આ જગલાના જોક સામે તો મજા પડી ગઈ.
હા,
પેલા ભાઈ, આજકાલની બાયું આપણું ક્યાં કયું માને છે? એમને તો બસ રાજહટ, બાળ હટ અને સ્ત્રી હટ.
મને તો તોય પરણવાનું મન થાય છે.
હે?
ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે, મેં નથી ખાધા એટલે પસ્તાવું છું.
એમ લાલિયા, આજથી તુંય લાડુ ખા એટલે તને ખબર પડે.
હા હા.
હા.